ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે આમોદના યુવા કાર્યકર બીજલ ભરવાડે દાવેદારી નોંધાવતા રાજકીય ગરમાવો. ભારતીય જનતા પાર્ટી દ્વારા તાલુકા અને મંડળના પ્રમુખોની વરણી કર્યા બાદ હવે જિલ્લાના પ્રમુખને વરણી માટે કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ બનવા માટે પચીસથી વધુ લોકોએ દાવેદારી નોંધાવી છે. આમોદમાં છેલ્લા અઢાર વર્ષથી રાજકારણમાં સક્રિય એવા યુવા નેતા બીજલ ભરવાડે જિલ્લા ભાજપ પ્રમુખની દાવેદારી નોંધાવી છે. તેઓ આમોદ નગરપાલિકાના પૂર્વ કારોબારી અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. તેઓએ જિલ્લામાં પણ માલધારી સેલના સહકન્વીનર તરીકે તેમજ આમોદ શહેર ભાજપના ઉપપ્રમુખ તરીકે પણ ભારતીય જનતા પાર્ટીને સેવાઓ આપી છે. તેઓ યુવા કાર્યકર તરીકે હાલમાં પણ ભાજપમાં સક્રિય કાર્યકર છે અને સર્વ સમાજને સાથે રાખીને ચાલનારા રાજકીય યુવા કાર્યકર છે. તેમજ તેઓ હિન્દુત્વની વિચારધારા સાથે પાર્ટીમાં સક્રિય રહી પાર્ટીને મજબૂત બનાવી રહ્યા છે. ત્યારે આમોદ પાલિકાના સદસ્યએ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે પોતાના ટેકેદાર સાથે મજબૂત દાવેદારી નોંધાવતા ભરૂચ જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. V M P news, think positive.